વિચારી પણ ન શકાય તે રીતે દંપતીએ બોધુંબઈ થી કરી સોનાની દાંડ ચોરી સુરત એસઓજી પોલીસે પકડી પાડ્યા સુરત એસઓજી પોલીસે દુબઈ થી સુરત આવતી ઇન્ટરનેશનલ ફ્લાઇટમાં ખૂબ જ ચાલાકીપૂર્વક ગોલ્ડ સ્મગલિંગ એટલે કે સોનાની દાંડ ચોરી કરવામાં આવતી હોવાના એક રેકેટનો પડદો ફાશ કર્યો છે આ રેકેટમાં એક મહિલા સહિત ચાર વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે પતિ પત્ની દુબઈ થી સુરત એરપોર્ટ પર આવ્યા હતા અને તેઓ લિક્વિડ ફોર્મમાં સોનું શટકેસની અંદર છુપાવીને લાવ્યા હતા

આ લોકો સ્મગલિંગનું સોનું લઈને આવ્યા છે આથી એસઓજી પોલીસે જે મહિલા પુરુષ અને અન્ય બે વ્યક્તિની પૂછપરછની સાથે સાથે તેમનું સરસામાન ચેકિંગ હાથ ધર્યું હતું તેમના સામાનમાં પણ આ દુબઈથી આવેલા મહિલા અને પુરુષની બેગમાંથી કોઈ જ વિગત મળી ન હતી આખરે ચોક્કસ બાતમી હોવાને કારણે લિક્વિડ ફોર્મમાં જે સોનું બેગની અંદર છુપાવવામાં આવ્યું હતું તે શોધી કાઢવામાં આવ્યું હતું આરોપીઓએ જે સૂટકેસ હતી તેના કવરની અંદર લિક્વિડ ફોર્મેટમાં કેમિકલ સ્પ્રે છાંટીને સોનું એ કાપડની અંદર છુપાવેલું હતું જો ચોક્કસ વિગત ન હોય તો આ સોનું છે એ કોઈને ખ્યાલ પણ ન આવે બીજી તરફ એવી પ્રકારનું કેમિકલ એની ઉપર છાંટવામાં આવ્યું હતું કે સ્કેનરમાં પણ તે પકડાતું ન હતું કે તુરંત જ એસઓજી પોલીસે આ સોનું ગાળીને તેનું વજન કર્યું હતું લગભગ નવસો ચોવીસ ગ્રામ જેટલું સોનું કે જેની કિંમત ચોસઠ રૂપિયા જેટલી થવા જાય છે તેમજ એક અર્ટીગા કાર જેની કિંમત દસ લાખ ગણી કબજે કરવામાં આવ્યું હતું એસઓજી પોલીસે નઈમ મોહમ્મદ હનીફ સાલે ઉમેમાન નઈમ સાલે અબ્દુલ સમંદ ફારૂક બેમાત તેમજ ફિરોઝ ઇબ્રાહીમ નૂરની ધરપકડ કરી છે જેમાં નઈમ મોહમ્મદ સાલે અને ઉમેમાં નઈમ સાલે એ પતિ પત્ની છે અને તેઓ જ દુબઈથી આ નવસો ચોવીસ ગ્રામ સો જેટલું લિક્વિડ ગોલ્ડ ફોર્મ દાણ ચોરી કરી લાવ્યા હતા હાલ એસઓજી પોલીસે સમગ્ર મામલે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવી છે બીજી તરફ જે ચારે આરોપીઓ ઝડપાયા છે તેમની વધુ રિમાન્ડ પૂછપરછ માટે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે છેલ્લા કેટલા સમયથી આ ચારેય આરોપીઓ આવી રીતે ગોલ્ડ

આવીને સુરતની અંદર ઘુસાડવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે તો એ બાબતે એસઓજીની ટીમનું વર્કઆઉટ ચાલુ હતું એ દરમિયાન સાત સાતના રોજ અમને માહિતી ચોક્કસ મળી કે આજે રાત્રિની ફ્લાઇટમાં આજે સોનું છે એ પ્રવાહી સ્વરૂપમાં સુરતમાં આવનાર છે અને તે જહાંગીરપુરાની શિવમ હોટલ છે ત્યાં એની ડિલિવરી થવાની છે સાયન રોડ ઉપર તો અમારી ટીમ પહેલેથી જ ત્યાં વોચમાં હતી એ દરમિયાનમાં ત્યાં જે શખ્સો છે જેની અમે વોચ કરી રહ્યા હતા એ લોકો ડિલિવરી આપવા માટે આવ્યા અને ડિલિવરી લેનાર એમ અને ડ્રાઈવર એમ કરી અને એક કપલ અને બે માણસો બીજા એમ કરી ચાર આરોપી સોના નવસો ને ચોવીસ ગ્રામ જથ્થા સાથે ટોટલ એના કિંમત થાય છે ચોસઠ લાખ નેવ્યાસી હજાર ચાર ટ્રોલી બેગની અંદર આ લોકો આ સોનું લાવેલા અને એમને ઝડપી પાડવામાં આવેલા છે જે સાકેત અબ્દુલ સમદ બેમાર છે કે જે જેનું આ રોકાણ હતું પૈસા નું એને ત્રણેક મહિનાથી આ પ્રવૃતિ કરી રહ્યો એવું માલુમ પડેલું છે પરંતુ ડિટેલમાં અત્યારે અમારી તપાસ જે છે એ ચાલુ છે